વિશાલ ભારદ્વાજ અને શાહિદ કપૂર ફરીથી એકવાર આપણી સામે આવી ગયા છે ઓ રોમિયો લઈને. હેલો મિત્રો, હું છું અમિત, તમે જોઈ રહ્યા છો સિનેમા શો. સિનેમા શો પર આજે વાત કરીશું હિન્દી ફિલ્મ ઓ રોમિયોના રિવ્યૂ વિશે. રિવ્યૂ કરીએ પહેલા કાયમની જેમ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે અહીંયા ગુજરાતી સાથે હિન્દી મૂવીના રિવ્યૂ પણ તમને ગુજરાતીમાં જોવા મળશે. આ ફિલ્મ 2 કલાક અને 59 મિનિટની ફિલ્મ છે, એટલે 3 કલાક ઓલમોસ્ટ તમે ગણી શકો છો. એ સર્ટિફિકેટ મળેલું છે, એડલ્ટ સર્ટિફિકેટ છે, એટલે ફેમિલી સાથે જોવાની ભૂલ ના કરતા, કેમ કે આ ફિલ્મની અંદર વલ્ગારિટી એટલી બધી નથી, પણ ગાળો ભરપૂર માત્રામાં લેવામાં આવી છે. સાથે ફિલ્મની અંદર બ્રુટલ સીન એટલા બધા છે કે બાળકોને આનાથી દૂર રાખવા જોઈએ, એટલે ફેમિલી સાથે આ ફિલ્મને એવોઇડ કરવી જોઈએ. કહાની ફિલ્મની બોમ્બે અંડરવર્લ્ડની છે, એટલે આપણે લોખંડવાલા અને શૂટઆઉટ વડાલા અને એ બધી જોઈ હોય તો તમને આઈડિયા આવી જશે. એ જ પ્રકારની કંઈક કહાની છે આ ફિલ્મની. શરૂઆતમાં જ આપણને બતાવી દેવામાં આવે છે કે આ ફિલ્મની કહાનીથી કોઈને પણ કોઈ વ્યક્તિને લેવા દેવા નથી, પણ આપણને પાત્રો જોતા એવું લાગે કે આ કંઈક ને કંઈક અંશે રિયલ ઇન્સિડન્ટ્સ પર આધારિત હોઈ શકે છે. બોમ્બે અંડરવર્લ્ડ ને ગેંગસ્ટર ને એ બધું આપણે બધા જાણીએ જ છીએ. ઘણા બધા એવા ગેંગસ્ટરો થઈ ગયા બોમ્બે અંડરવર્લ્ડની અંદર. હજુ પણ બોમ્બેની અંદરથી કેટલીક એવી કહાનીઓ બહાર આવી શકે છે કે અંડરવર્લ્ડ સાથે જોડાયેલી હોય. સ્ક્રીન પ્લેની વાત કરું તો ફિલ્મ થોડી સ્લો પેસમાં ચાલે છે. ઇન્ટરવલ સુધી તો એકદમ સ્લો આપણને લાગે છે. ઇન્ટરવલ પછી પણ ફિલ્મ એ કહાની આગળ વધે છે. સાથે સાથે ફિલ્મની અંદર કંઈક ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ પણ આ ફિલ્મની અંદર જોવા મળે છે. વિશાલ ભારદ્વાજના ડિરેક્શનની અંદર આપણને કાયમ જોવા મળતું હોય છે કે એમની સિનેમેટોગ્રાફી કંઈક અલગ લેવલની હોય છે. અહીંયા પણ સિનેમેટોગ્રાફી આપણને રો અને રિયલ લાગે છે. ફિલ્મના લોકેશન બોમ્બે અને સ્પેનના આધારિત લોકેશન લેવામાં આવ્યા છે. સાથે ફિલ્મની અંદર બીજીએમ સુપર હું કહીશ, કેમ કે જે જે સીનને એક ઉપસાવાનું કામ કરતું હોય ને તો એ બીજીએમ છે, જે અહીંયા વર્ક કરી જાય છે. ફર્સ્ટ હાફમાં તો ખાસ આપણને એવું લાગે કે કોઈ ગીતોની અંદર આપણે કોઈ ફિલ્મ જોઈ રહ્યા છીએ, મતલબ હંમેશા ગીતો ચાલતા જ રહે છે. સેકન્ડ હાફમાં પણ ગીતો એટલા બધા આવે છે, મતલબ ગીતો આટલા બધા લેવાની કઈ જરૂર નથી, મને એવું પર્સનલી લાગે છે. હા, ગીતો આપણને બોર નથી કરતા, પણ વારે વારે આવે એટલે આપણે ક્યાંક ને ક્યાંક બોર તો થોડું થવાય જ છે. શાહિદ કપૂર આ ફિલ્મની અંદર એક ગેંગસ્ટરના રોલમાં છે અને એક આઈબીના ઓફિસરના કહેવા પ્રમાણે એ મર્ડર કરતા હોય છે, એ પ્રમાણેનો રોલ આ ફિલ્મની અંદર એમનો છે. નાના પાટેકરનો રોલ અહીંયા આઈબી ઓફિસરનો છે, જે અહીંયા ફિલ્મની અંદર અમુક અમુક જગ્યાએ આવે છે, પણ એમની છાપ બખૂબી છોડી જાય છે. તૃપ્તિ ઢીમરીનો રોલ અહીંયા કંઈક એવો છે કે એમના હસબન્ડ કોઈ કારણોસર અંડરવર્લ્ડ દ્વારા કે અંડરવર્લ્ડમાં કામ કરતા હોય છે કે એ રીતે અહીંયા મર્ડર થઈ જાય છે, પછી એ બદલો લેવા માટે આ શાહિદ કપૂર પાસે આવે છે અને એ હવે એમની હેલ્પ કરશે કે નહીં કરે અને આ બદલો લઈ શકશે કે નહીં લઈ શકે. સાથે શાહિદ કપૂર અને તૃપ્તિ ઢીમરીની પ્રેમ કહાની કઈ રીતે આગળ વધે છે અથવા તો પ્રેમ કહાની એમની સફળ જાય છે કે નથી જતી, એ બધી વાત આપણે આ ફિલ્મની અંદર જોવાની છે. આ ફિલ્મની અંદર એક્શન સીનો અને બ્રુટાલિટી જબરજસ્ત લેવામાં આવી. જબરજસ્ત એટલે તમારા મગજ હલી જાય એ રીતની બ્રુટાલિટી સાથે લોકોને મારવામાં આવે છે. ખાસી એવી જગ્યાએ આપણને ફિલ્મની અંદર એક્શન જોવા મળી રહે છે અને ફિલ્મની અંદર અમુક સસ્પેન્સ પણ જળવાયેલા છે.
સાથે ફિલ્મની અંદર અમુક કહાનીમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ પણ આવે છે. આમ જોઈએ ને તો આ ફિલ્મને આપણે એટલી બધી પ્રિડિક્ટ નથી કરી શકતા કે કહાની હવે ક્યાં જશે. એ આ ફિલ્મની સેકન્ડ પાર્ટની અંદર આપણને એ મજા કરાવે છે. ફિલ્મની અંદર ખામીઓની વાત કરું તો પણ એક તો સોંગ ઘડે ઘડી આવે ને એ આપણને થોડો બોર થવાય છે અને ફિલ્મ થોડી લાંબી પણ મને અહીંયા લાગી છે કે 3 કલાકની ફિલ્મ છે પણ બોર નથી કરતી એ સારી વાત છે, પણ ક્યાંક તો આપણને એવું લાગે જ છે કે યાર બહુ લાંબુ થઈ જાય છે. એક્શન સીનની અંદર મને ખાસ એક નોટિસ કરવા જેવું લાગ્યું કે ઘણી ફિલ્મોમાં આપણે જોઈએ છીએ એક્શન કોઈ રિયલ નથી હોતા, મતલબ એક વ્યક્તિ ઘણા બધા લોકોને મારે એ મને તો નથી હજમ થતું યાર. કેમ કે અહીંયા પણ એ બતાવવામાં આવ્યું છે કે એક વ્યક્તિ બંદૂક લઈને નીકળી પડે અને બધાને ઠાર કરી દે. હા, અહીંયા ગોળી વાગે છે અને એ વાત સારી છે. આ ફિલ્મ એક્ટિંગની વાત કરું તો શાહિદ કપૂર આ ફિલ્મની અંદર ચોક્કસ બાજી મારી જાય છે, કેમ કે એક્ટિંગ એવી કરીને બતાવી છે, દરેક સીનની અંદર પ્રભાવિત કરી જાય છે, એક એક એક્શનની અંદર પ્રભાવિત કરી જાય છે. તૃપ્તિ ડિમરીનું કામ અહીંયા જબરજસ્ત છે, મતલબ એમની ફિલ્મોમાં દિવસે ને દિવસે એમનું કામ દેખાઈ આવે છે બોસ. અહીંયા પણ એક સીધી સાદી છોકરીના રોલમાં છે, એક વાઈફના રોલમાં છે, એ વાઈફ જેને બદલો લેવો છે અને દરેક સીનની અંદર એ પ્રભાવિત કરી જાય છે. Nana Patekar પહેલા કીધું એમ નાનું કામ છે પણ રઈના દાણા જેવું કામ નાના પાટેકરનું છે. ડાયલોગથી જ આપણને પ્રભાવિત કરી જાય છે. વિલન આ ફિલ્મની અંદર મને નબળો લાગ્યો છે, કેમ કે શાહિદ કપૂર સામે ટક્કરનો વિલન હોવો જોઈએ. નો ડાઉટ ટક્કરનો છે વિલન, પણ એમના ભાગે એટલું કરવાનું નથી આવ્યું એવું હું કહી શકું કે એટલો તાક નથી જમાવી શકતા શાહિદ કપૂરના કેરેક્ટર ઉપર. સાથે ફિલ્મની અંદર Vikrant Massey, Tamannaah Bhatia અને Aruna Irani જેવા કેરેક્ટર પણ પ્રભાવિત કરી જાય છે. નાના રોલ છે પણ એમના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ અલગ છે. ઓલ ઓવર આ ફિલ્મ મારા માટે એક એવરેજ કરતાં સારી મૂવી છે. સાથે ફિલ્મની અંદર એન્ટરટેનમેન્ટ છે, એક્શન છે, લવ છે, પ્રેમ કહાની છે, બદલો છે, બધું જ ગેંગ વોર છે. ટોટલી વસ્તુ આપણને આ ફિલ્મ માસ મસાલો આપી જાય છે. હવે તમે આ ફિલ્મ જોવા જવાના છો કે નહીં અને તમારું મંતવ્ય શું છે આ ફિલ્મ વિશે એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. Cinema Show તરફથી આ ફિલ્મને હું 3 સ્ટાર જરૂર આપીશ. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર નવી ફિલ્મો સાથે Cinema Show પર.